નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ ભરૂચથી, તો ભરૂચના આમોદથી જંબુસર સુધીનો નેશનલ હાઈવે 64 ખાડાઓને કારણે જોખમી બન્યો છે. ત્યારે કરોડો રૂપિયામાં બનેલો આ માર્ગ આજે મુસાફરો માટે દુર્ઘટનાનો ખતરો બની ગયો છે, જ્યાં ભારે વાહનો, ગેસ અને કેમિકલ ટેન્કર વચ્ચે રોજ નવી મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે વિકાસના નામે આ વિનાશ કોના હવાલે?
KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આમોદ નેશનલ હાઈવે 64 હાલ ખાડામાં છે કે ખાડા નેશનલ હાઈવે 64માં છે? એક બાજુ જોવા જઈએ તો વિકાસ, જે વિકાસ અહીંયા આગળ ખાડામાં ગયો છે કે ખાડા વિકાસમાં ગયા છે, તેવા અનેક દ્રશ્યો અહીંયા આગળ ઊભા થઈ રહ્યા છે. જેવાની અંદર નેશનલ હાઈવે 64 કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ રોડ છે, પરંતુ 6 મહિનામાં જ આ રોડ રસ્તો ધોવાઈ ગયો હતો, જેને લઈને ઘણા બધા સવાલો જે મીડિયા દ્વારા અહીંયા આગળ રોજ રોજ અહીંયા આગળ બતાવવામાં આવે છે, પરંતુ જે તંત્ર છે તે અત્યારે કુંભ નિંદ્રામાં છે, તે જાગતું જ ના હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. વારંવાર આ ખાડાઓને લઈને લોકોની રજૂઆતો, કેટલાક અકસ્માતો સર્જાયા છે. 24 કલાકની અંદર અહીંયા આગળ વધારેમાં વધારે 6 ગાડીઓ ફસાવાના બનાવો બન્યા છે, જેમાં હાલની અંદર પણ 1 કલાક પહેલા એક બસ જે અહીંયા આગળ ફસાઈ હતી, આ જે ખાડાની અંદર બસ ફસાઈ હતી તે બસ પણ અહીંયા આગળ બગડી ગઈ છે. અનેક વાહનો અહીંયા આગળ ફસાય છે અને બગડે છે તેવા દ્રશ્યો અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. વારંવાર લોકોની લેખિત મૌખિક રજૂઆતો, તેમ છતાં પણ આ રોડનું વ્યવસ્થિત સમારકામ કરવામાં નથી આવતું, જેને લઈને અનેક વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંયા આગળ રસ્તે ચાલતા જે લોકો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા છે. આજુબાજુની અંદર જે સ્કૂલો આવેલી છે, નાના નાના ફૂલકાઓ અહીંયા આગળ અભ્યાસ અર્થે આવતા હોય છે, તેઓ પણ અહીંયા આગળ જીવના જોખમે મુસાફરી કરતા હોય છે. આપણે જોઈએ છે કે નેશનલ હાઈવે 64 અત્યારે કાદવ કીચડથી લથપથ થઈ ગયો છે. કેમેરામેન આપણને બતાવશે કે આ જે દ્રશ્યો છે તે સીધા દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે આ જે કાદવ કીચડ અને મેન્ટલથી ભરપૂર, અત્યારે કહી શકાય છે કે ખેતરનો રસ્તો અહીંયાથી સારો હોય તેવું અહીંયા આગળ જોઈ શકાય છે, કારણ કે આ રસ્તો અત્યારે નેશનલ હાઈવે નહીં પરંતુ કાદવ કીચડનો રસ્તો થઈ ગયો છે. નેશનલ હાઈવે 64ની આજુબાજુનો જે સર્વિસ રોડ છે તે રોડ પણ તદ્દન એકદમ ખલાસ થઈ ગયો હોય, એકદમ જાણે ખાડાઓની અંદર ગરકાવ થઈ ગયો હોય તેવા દ્રશ્યો અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. ચારે બાજુ તમે જુઓ કે ખાડાઓથી લથપથ આ નેશનલ હાઈવે 64, વારંવાર લોકો રજૂઆત કરે છે પરંતુ તંત્ર કુંભ નિંદ્રામાં છે. લોક માંગ ઉઠવા પામી છે કે અહીંયા આગળ જો વહેલી તકે આ ખાડા પૂરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અગાઉ પણ કોંગ્રેસ દ્વારા 2 થી 3 વખત અહીંયા આગળ આંદોલનો કરવામાં આવ્યા હતા, પરંતુ હલકી અને નબળી ગુણવત્તાથી અહીંયા આગળ ખાડાઓ પૂરી દેવામાં આવે છે, પરંતુ કોઈ વ્યવસ્થિત કામગીરી કરવામાં આવતી નથી. હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ ખાડાઓ વ્યવસ્થિત પૂરવામાં આવે છે કે